તો હર હર મહાદેવ, કેમ છો Family? મોજમાં તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે. બાકી આજનો બ્લોગ બહુ જ એટલે બહુ જ મોડો સ્ટાર્ટ કર્યો છે, કેમ કે અત્યારના વાગે છે 11:30 અને થોડું કામ હતું એટલા માટે બ્લોગ અત્યારે સ્ટાર્ટ કરું છું. તો ગુડ મોર્નિંગ તો કહેવું પડશે, કેમ કે હજુ તો આફ્ટરનૂન થઈ નથી. 11:45 આફ્ટરનૂન થાય છે અને અત્યારે વાગે છે 11:30. તો ચાલો ગુડ મોર્નિંગથી શરૂઆત કરી લઈએ છીએ. તો ગુડ મોર્નિંગ જ્યોત્સના, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
Good morning Veer, good morning. જો કે હાય હાય, હસી તો માથી જ નહીં એની. સવાર સવારમાં નહીં લીધું છે, પણ જ્યોત્સનાએ હજુ ઘરમાં નહીં નથી, કેમ કે લાઇટ નથી હે ને.
લાઈટ નથી એટલા માટે સવારની લાઈટ ગઈ છે આજે તો.
હા, તો મિત્રો જો સવારની લાઇટ ગઈ છે, હજુ મેં નહીં લીધું છે, વીરે નહીં લીધું છે, બાકી રીતિકા પણ બાકી છે, કેમ કે સવારનું ખબર નહીં, આજે શુક્રવાર અઠવાડિયામાં શુક્રવારે લાઇટ જાય છે.
આ રહ્યું લે.
તો good morning Ritika.
Good morning,
Good morning, <laughs> જય માતાજી.
જય માતાજી.
ઓકે, તો જો રીતિકા ગવાની સિંગો ખૂટે છે અને જોડે સિંગ ભજાય છે નહીં, સિંગ ભજાઈ ખાય છે. બાકી લાઇટ નથી બાકી, એટલા માટે રીતિકા અત્યારે લગી નહીં નથી.
લાઈટ નહીં,
બાકી સવારે 9 વાગે તો રીતિકા નહીં લે ને બધું કામ ફિનિશ થઈ ગયું. ઓ હા, બાકી રહી ગઈ.
છોકરા નવડાવે એટલે પછી બાકી રહી ગયું.
તો મિત્રો હજુ લાઇટ આવી નથી, કેમ કે 2 કલાકની લાઇટ ગઈ છે. જુઓ હજુ મેન સીટ પણ બંધ જ છે આપણી, હજુ લગી લાઇટ આવી નથી ને 11:30 વાગી ગયા છે, 2 કલાકથી લાઇટ ગઈ છે. તો ઘરમાં લાઇટ જાય તો એવું લાગે કે ઉર્જા ગતી રહે એવું લાગે છે, કેમ કે ઘરનું તમામ કામ પડ્યું છે, પાણી ભરવાનું, કપડાં ધોવાનું, પછી ઘરનું જમવા બનાવવાનું બધું જ બાકી છે. કેમ કે રસોડામાં એટલું બધું અંધારું છે, હું તમને બતાવું. ચાલો જો રસોડામાં બધું અંધારું અંધારું જ છે, જો કશું દેખાય એવું નથી, એટલા માટે જો જમવાનું પણ બનાવ્યું નથી. જો અને અત્યારે કે નાસ્તો કરે છે સવાર સવારમાં. જો લાઇટ નહીં થઈ છતાં નાસ્તો કરવાનો, જો કેમ કે એનો ટાઈમ સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે, 11:30 વાગી ગયા છે. અને જો અને આ લોટ બાંધીને મૂકી દીધો છે, પણ હવે મમ્મી ગરમી નહીં લાગે તને?
લાઈ તને રોટલી બની આલું. ડુગુણી ગરમી લાગે પણ છોકરાની રોટલી બનાવું.
ઓકે, તો ચાલો મિત્રો હવે જઈએ છીએ બહાર, કેમ કે ઘરમાં તો અંધારું અંધારું જ છે, લાઇટ 2 કલાકથી ગઈ છે અને આજે છે શુક્રવાર.
રોટલી બની આવું.
તો કંઈ નહીં, હવે
મારી રોલિંગ કરે કે બનાવવાનું તો ચપટી અલગ લાગે બોલ.
શું છે
મમ્મી
કેવું?
એટલે ઈંડુનો પૂરો બનાવતી હતી તો મમ્મીના છે ને બધા છે ને એટલે મમ્મી કે મારા નહીં બનાવવાનું, અલગ રાખવાનું બધું.
હા હા, એટલે બધે બાધા પૂરી છે પછી જ બને ને બકા. વીરુ એ આટલું મોટું બેગ લઈને કઈ આવી તું? શું કરું છું અત્યારે? પછી લેસન કરું છું? કોને કીધું લેસન કરવાનું તને? તાર મમ્મીએ કીધું? શું વાત છે, તો આ તો બધું ઇંગ્લિશમાં છે ને, આવડે? એને શું કહેવાય? ના, આને શું કહેવાય? હે, પોપટ. પછી આને શું કહેવાય? ઓ બાપરે. અને તારું નામ શું છે? તારા પપ્પાનું નામ શું છે? હા, પછી તારા મમ્મી નામ શું છે? તારા ભાઈનું નામ શું છે? ભાઈનું નામ Veer. તારી બેનનું નામ શું છે?
હા ચાલ ઉભરે. ફોનનું નામ શું છે તારા ફોનનું નામ? ઓકે, દાદા નામ શું છે?
અર્જુન.
દાદીનું નામ શું છે?
કચેલા.
ઓકે, તો પછી ફુવાનું નામ શું છે?
નીલ.
ઓ વાહ, ચલો હવે તું પાસ થઈ ગઈ બસ.
આ કાર્ટૂન
શું લઈને આવી જશે?
લસણ.
કીધું એકલા આ
હજુ લસણ શું?
લસણ થોડા લઈ જાઓ હવે.
કાર્ટૂન કીધું ને એકલા મેરામાં કીધું મને.
હા, તને મેડમ
મા દાદા એ.
એવું? તારે મેડમે કીધું? તારે મેડમનું નામ શું છે?
ટીચર.
ટીચર? ઓ બાપરે, જો કેટલી બધી બુક છે.
જો જો જો.
હા બરાબર બરાબર.
2 3 4 ABCD.
ચલો એમની ABCD બોલતો. Okay ચલો, 1 થી 100 બોલ.
ઓ, આટલી મોટી મારી આ.
1 2 3 4. હા બરાબર. પણ ચલો 1 2 3 4 5 6 7 8 9 10 બોલતો.
1 2 3 4.
ના એવું નહીં, 1 2 1 2 વાળું બોલ.
1 2 3 4 5 6 8 9.
ના આખું બોલ, 1 થી 10 બોલ. 1 2.
જો આ.
શું છે આ?
હાથી.
હાથી. એને શું કહેવાય ઇંગ્લિશમાં? એલિફન્ટ. શું કહેવાય?
આ આલી ફોર.
હમ
આ કાર્ટૂન.
ના, આને ચશ્મા કહેવાય. જો મારું રૂહી હોશિયાર છે હો રૂહી. મિત્રો હવે રૂહીને આંગણવાડીમાંથી સ્કૂલ ડ્રેસ મળ્યો છે. જો કે રડીને સવારે ગઈ ને આ ફાયદો આ થયો.
મને એને કઈથી ખબર, એમ નસીબ કેટલું જોર કરે જો ને, હે જો લે,
હા બતાવો મમ્મી, ના બતાવો બતાવો.
એનું નસીબ કેટલું જોર કરે, હજુ કોઈ દિવસ નથી જતી
જો બધા બધા ખરો બેટા. વાવ સુપર. ચલો ખોલી બતાય, ખોલી બતાય તો. સ્કૂલમાંથી આપ્યા, આંગણવાડીમાંથી.
આંગણવાડી
એટલે આજે નથી જવાની નહીં રીતિકા?
નથી જવાની. તઈ જોઈ ગઈ તો પછી રડીને પાછી ગઈ પીહુન મીકવા ગયા.
જો.
હા બધા એમને આ શું લખ્યું?
<laughs>
ICS મહિલા અને બાળ વિકાસ ગુજરાત રાજ્ય. બરાબર.
નહીં રડશે લે, ચાલો ને.
અરે એ
કારી લે, આપણે કારી પહેરશે.
આપી દે, આપી દે, આપી દે, આપી દે છે રાધો ને.
આ બગડશે બેટા, જો બગડશે, મિલ દે.
મૂકી દે, મૂકી દે બેટા, જોરદાર. જો સ્કૂલ ડ્રેસ આવી રીતે ના ખાય, મૂકી દો. ચાલ પહેરાય દો રીતિકા.
અહીંથી તોડવાના હે ટોકા પછી મીકી રાખેલી
શું જોશું છે?
હે સિરિયલ જો ભૂતની, શેતાની રશ્મિ.
ઓ બાપરે, હજુ ભૂતની સિરિયલ જોજો કરું છું, બીક નહીં લાગતી?
My favourite serial શેતાની રશ્મિ.
આ પછી રાતે હનુમાન દાદાનો ફોટો લઈને ઊંઘ પછી, એટલે બીક ના લાગે છે નહીં?
ના લાગે.
બરોબર. ભૂત કઈ ગયું? કયા સિરિયલનું નામ શું છે?
શેતાની રશ્મિ.
શેતાની રશ્મિ. વાવ.
બહુ મસ્ત સિરિયલ.
ના ના
નહીં ભર્યું ચાલુ હજુ.
બધા ભાગમાં એકે ભાગ મિક્સ નહીં કરે.
બરાબર. વાવ, જો તો કયો મસ્ત લાગે તો આપા જો તો. વાવ. રોજે સ્કૂલ જઈશ તું? રોજે સ્કૂલ જઈશ ને? હા હા. આગળવાણીનો ડ્રેસ સારો આવ્યો નહીં? અહીંયા બધા ત્યાં લેબલ તો જોવા દે, એકદમ ફિટિંગ આવ્યું નહીં? મસ્ત. તો 1 વાગવા આવ્યો છે અને લાઇટની હદ થઈ ગઈ છે, હજુ લગી લાઇટ આવી નથી. સવારની 8 વાગ્યાની લાઇટ ગઈ છે કે 1 વાગવા આવ્યો છે.
લાઈટ અને બેટરી મારી આલ તો ફોન.
અરે ફોન પર બ્લોક્સ ચાલુ છે મારો.
એમાં કેમની લાઈટો ગઈ?
લાઈટ નહીં આવી હવાની આજે, બધું ઘરમાં કેટલું અંધારું જોવો છો.
તો ઘરમાં પણ અંધારું છે નહીં? પણ સવારની લાઇટ ખબર નહીં કે ગઈકાલે સાંજે કોણ પેલી ડીપી આપણી જોડે આવી હતી ને ફરિયામાં, એ ડીપી ફૂટી લાગે છે મને લાગે.
હા, પણ આ તો સવારની લાઈટ જાય છે, આવી જ નહીં. છોકરા બધા હેરાન કેટલા થાય ઘરમાં, અંધારું, વારવા ઝુરવાનું બધું કેવું કંટાળે,
હા, વાત સાચી. આજે ઘરમાં બધું જ કામ પડી રહ્યું છે, જોયે બધું જ કચરું કચરું થઈ રહ્યું છે, કેમ કે <laughs> એમને એટલી વાતો નક્કી થઈ ગઈ, જો લાઇટ ના હોય તો આપણે ના રહી શકીએ.
દેખાતું જ નહીં કશું. પણ એક વાત કહું, પહેલા બધા જમાના લોકો કેમ જીવતા હશે?
એ તો શું કહેવાય, હેબિટ પડી જાય, આદત પડી જાય. હવે આપણે શું એવરી ડે લાઇટ લાઇટ ને લાઇટ, જો આપણી જોડે ફોન ના હોય અને એક દિવસ ફોન જતો રહે તો કેવું લાગે આપણને?
જીવ નીકળે.
હા, અચ્છા વાત એ વસ્તુ છોડ.
બેલેન્સ ના હોય તો
હા, બેલેન્સ ના હોય તો શું કરું કે?
શું થાય?
હા, એવું છે.
તો ફોજી નહીં પકડો, ફાવજી જોઈએ તો કેવું થાય?
એટલે કેમ કે સર, હા, કેમ કે જો મિત્રો 8 વાગ્યાની લાઇટ ગઈ છે, 8 વાગે છતાં હજુ લગી લાઇટ આવી નથી.
ફાવજી જ જોઈએ.
ખબર નહીં શું થયું શું નહીં. બાકી અઠવાડિયામાં આવું એક દિવસ તો થાય છે નહીં રીતિકા?
પણ ના થવું જોઈએ, આવું ના થવું જોઈએ.
સોરી રીતિકા બોલ્યો.
તો રીતિકા ભાભી, રીતિકા ભાભી બહુ યાદ આવે છે ને.
હવે એક તો શું, જો તું અહીંયા મહિનો થયો બરાબર, હવે એવરી ડે મારે શું રીતિકા રીતિકા જોડે બ્લોગ સ્ટાર્ટ કરવાનું હોય, બોલવાનું હોય, અવર જવર હોય, એટલા માટે રીતિકા મોં ચડી જાય. હવે રૂહીને હું પીહુ કહું છું અને પીહુને હું રૂહી કહી દઉં છું, એમાં મારો મિસ્ટેક છે.
આજે તો ટીવી ચાલુ નહીં થઈ, ટીવી ચાલુ નથી આજે.
શું? હા, આજે ટીવી બંધ છે, બધું બંધ છે, કેમ કે બહુ ત્રાસ છે એમ લાઇટનો.
બહુ લાઈટ, ગરમીનું કઈ નયું બી નહીં ઘરમાં.
તો જ્યારથી ભાજપ આવી છે ત્યારથી લાઇટ જ નહીં આવતી.
આજે ઘરમાં કોઈ નયું બી નહીં,
એમની ઓટો આપવા જાના. હવે ઓટ કોણ આપીશ? કોંગ્રેસને આપીશ?
કોઈને નહીં આપવાનો.
હા, બરાબર છે. જ્યારે એમની ચૂંટણી હોય ત્યારે કેવું કેવું બોલે છે તે આપણે જાણતા હોય, અને અત્યારે લાઇટ જ નહીં.
હા,
જોવો તો ખરા, 8 વાગ્યાની લાઇટ ગઈ. ચલો અડધો કલાક સમજીએ, કલાક સમજીએ, પણ આ તો કેટલા વાગે?
મને વોટિંગના પૈસા જ નહીં આલે એના.
જો મિત્રો તમને લાઈવ બતાવી દઉં, 1:30 વાગવા આવ્યો છે, 8 વાગ્યાની લાઇટ ગઈ છે છતાં પણ હજુ લાઇટ આવી નથી. બાકી ઘરમાં લાઇટ ગઈ છે તો ઘરમાં કશું કામ જ છૂટતું નથી. રીતિકા અત્યારે નાહવા ગઈ છે કંટાળીને કે અભી લાઇટ આવે, અભી લાઇટ આવે, પણ લાઇટ જ નથી આવી. અને અમારી બેન તો એવી ને એવી જ છે હજી તો. હા, આ શું લઈને આવી?
શાકભાજી.
જો તો ખરા, જો આ સ્કૂલનો ડ્રેસ પહેરીને ફરફર કરે છે.
શાકભાજી લઈને આવી જો. આજે એના નવા બે સ્કૂલ ડ્રેસ મળ્યા. મેં કહું, મમ્મી ફ્રોક લઈને આવી, શું લઈને આવી? તો જોયું તો સ્કૂલનો ડ્રેસ લઈને આવી હતી.
હા, મસ્ત ડ્રેસ છે. હા, પણ રૂહી બતાય તો ડ્રેસ આપા જતો. વાવ, જોરદાર ડ્રેસ લાગે હો. મેડમે કીધું જ્યોત્સના કે તમે રોજ મૂકી જજો.
ઓહો, રોજ સ્કૂલ જઈશ તું?
હા, રોજ જશે.
રોજ સ્કૂલ જવાનું? ના, હું વારીશ. આ મારી વારમાં બહુ મદદ કરવા હો કોમમાં, પણ આ મોટી થઈ ખબર નહીં કરશે કે નહીં કરે.
પણ રૂહી ફોઈ તો રવિવારે જવાના છે.
હા, એ લાઈટ આવી, લાઈટ આવી, લાઈટ આવી ગઈ,
હું લાઈટ આવી, ઓ લાઈટ આવી, લાઈટ આવી ગઈ, આવી ગઈ લાઈટ આવી ગઈ. Thank you so much મિત્રો, કે લાઇટની વાર જોઈને બેઠા હતા અને ફાઇનલી અત્યારે લાઇટ આવી ગઈ છે.
લાઈટ આવી ગઈ, લાઈટ આવી ગઈ તો કે જાન થઈ ગઈ, જાન આવી ગઈ.
હા, જાન આવી ગઈ એમ કે.
જા મારો મને લાઈટ આવી ખુશીમાં,
વાહ, ઓય ફોન ના મારાય.
દે ખુશીમાં.
તો મિત્રો મજા પડી છે કેમ કે લાઇટ આવી ગઈ. ઓ પંખો ચાલુ કર. હા,
ત્યારે પહેલું તો કામ હું નાવાનું કરીશ.
ઓકે, નાવાનું કરો અને પછી એમ નહીં, હા, સાફ સફાઈ કરી લે, પછી આપણે ઓકે બેસી.
ના, પહેલું કામ સાફ સફાઈનું કરીશ.
કેમ કે લાઇટ 8 વાગ્યાની લાઇટ ગઈ હતી, હજુ લગી લાઇટ આવી નથી. સોરી, લાઇટ આવી ગઈ છે. મિત્રો, સાંજના 6:30 વાગવા આવ્યા છે અને અત્યારે હું બ્લોગ સ્ટાર્ટ ફરીથી કરી રહ્યો છું, કેમ કે 1થી 5 કલાકની અંદર મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો નથી અને બ્લોગ શૂટ પણ કર્યો નથી, કેમ કે થોડું કામ હતું એટલા માટે ત્યાં હું ગયો હતો. હજુ મમ્મી પપ્પા પણ ત્યાં જ છે, કેમ કે તે કાકા એક્સપાયર થઈ ગયા છે, ત્યાં મમ્મી પપ્પા હાજરી આપવા ગયા છે. અને વરસાદ પણ બહુ બધો ચડેલો હતો, પણ ભગવાનને કારણે સારી માતાજીની અસીમ કૃપાથી વરસાદ પડ્યો નહીં અને સારી રીતે કાકાની અંતિમ વિધિ પૂરી રીતે સારી રીતે થઈ ગઈ છે. તો કોઈ નહીં, જો મમ્મી પપ્પા ઘરે પરત પાછા આવ્યા નથી અને વરસાદ પણ બહુ જ બધો ચડ્યો છે, તો કોઈ નહીં, સો પ્લીઝ વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને આજનો વ્લોગ બહુ નાનો થવાનો છે, કેમ કે વ્લોગ તો પૂરેપૂરો આખા ઘરનો ઉતારવાનો જ હતો, એવરીડેનું રૂટીન ઉતારવાનો જ હતો, પણ બદનસીબે કાકા એક્સપાયર થઈ ગયા ત્યાં ફરિયામાં, એટલા માટે ત્યાં જવું પડે એમ હતું, એટલા માટે થોડું ગેપ પડી ગયો છે વ્લોગમાં. તો કોઈ નહીં, don't worry, be happy. ભગવાન એમની આત્માને શાંતિ આપે, આપણે એટલું જ ઈચ્છે છે.